બોલો અંબે માત કી જય. હે હે ઈશ્વરી માહેશ્વરી, સિંહે ચડો સિંહેશ્વરી, કૃપા ભરી દ્રષ્ટિ કરી કર આપ તો શિર પર ધરો. વારે ચડો વિશ્વંભરી, દુઃખ દાસના સૌ પર હરો. અખિલેશ્વરી હે આદ શક્તિ અંબિકા વારે ચડો માં. એ અંબિકા રણચંદિકા ચંડમુંડને માર્યા તમે, ધરી કાળ રૂપ વિકરાળ મહિષાસુરને માર્યો તમે. મારી અસુર સુર ક્રોડ તેત્રીસ તે તણી રક્ષા કરી. અખિલેશ્વરી હે યાદ શક્તિ અંબિકા વારે ચડો. હે કાલિકા મહાકાલિકા, કર ખપર ખાંડો લઈ કરી, પીવે રુધિર રાક્ષસ તણા મુંડ માંડને કોટે ધરી. અમ પર અમી દ્રષ્ટિ કરો, સૌ સૃષ્ટિની રક્ષા કરો. અખિલેશ્વરી હે યાદ શક્તિ અંબિકા વારે ચડો. એ જગત જનની પાર કરની પાર કર પરમેશ્વરી, દુઃખ દૂર કર ભંડાર ભર ગુણ જ્ઞાનના જ્ઞાનેશ્વરી. હે ઈશ્વરી અમ પર હવે કરુણા તણી દ્રષ્ટિ કરો. અખિલેશ્વરી હે યાદ શક્તિ અંબિકા વારે ચડો. એ માત ભક્તિ દે તુ શક્તિ શબ્દમાં દે સરસ્વતી, ગુણ ગાઉં દિનને રાત માડી એવી દે મને સન્મતિ. ભવતારિણી ભવતાર જે આડાસ છે દ્વારે ખડો. અખિલેશ્વરી હે યાદ શક્તિ અંબિકા વારે ચડો. છે માત અરજી ખાસ ચરણે રાખજે તારો ઘણી, બીબીજી તારો દાસ છે આશા છે એક દર્શન તણી. એ માત પકડી હાથ ભવ જલ પાર કર માવડી. અખિલેશ્વરી હે આદ શક્તિ અંબિકા વારે ચડો. અખિલેશ્વરી હે આદ શક્તિ અંબિકા વારે ચડો. જય અંબે માં.